સુરત ડીસીબી પિનાકીન પરમાર નો અનોખો પ્રયાસ અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા માટે પ્રયાસ મુસાફી શરૂ કર્યું રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે પહેલા નવડાવી વાળ કાપી નવા કપડા પહેરાવવામાં આવ્યા કોઈ જગ્યાએ એથી ખોવાયો કે મિસિંગ હોય તો તેના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મુકવામાં આવશે જેથી પરિવારનું મિલન થઈ શકે

અને કોઈ આડું અડું કામ નહીં કરવાનું પોલીસ આજે પોલીસ દત્તક લઈ લીધો તું સમજ પોલીસે તને દત્તક લઈ લીધો સમજી ગયો તું હા તારે કોઈ આડાવાડા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની સમજી ગયો અને ડિસ્ટર્બ ને તીને આની પેલી કરો તમે બરાબર શોખી વાત કેવું શું સાહેબ મારે મહેશ સાહેબ એટલો કાલા વાયલા કહેતા એ લોકો ડિસ્કો પાર્ટી છે સિંગર ના છે રાજ એ લોકો ને ડીજે માં કામ કર્યું આ મહેશ પટેલ છે રેબોટરી માં સાહેબ જમવાનું કે જમવાનું સાહેબ કે થોડું ઘણું એમ એમ થઈ જાય હા પાંચ પચાસ તો એલપેટ વાળા બી આપી દીધું થોડું ઘણું હા એ પછી પહેલા જેવું મારા દોસ્તાર છે એ આવે કામ દીધી આરોન ભાઈ ખાધું ના ભાઈ પૂરી બાજુ આપણે એની જે ત્યાંથી બને એ આપણે સુવાનું ક્યાં હા સુવાનું હેલ્મેટ વાળા ના તા સાહેબ તમે બેસી નથી શકતા પણ બેસવાનું ઉભા રહેવાનું વધારે થતું ચાલે પડી રહું જો સાહેબ ધ્યાન તમને મેં બદલાવતો મારું ના ના વાંધો નહીં એ તો સમજી ગયા મારા